નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ગામમાં આજ રોજ જુમ્માની નમાઝ પછી પહેલ ગામને લઈને B એકસો પચાસના ટ્રસ્ટી સિરાજભાઈ મન્સુરી અને મમ્મદખાન પઠાણ, ઉપપ્રમુખ ખલીલભાઈ કાપડિયા, રિઝવાનભાઈ મીઠા તેઓની આગેવાની હેઠળ મસ્જિદથી લઈને પીપલોદ પોલીસ સ્ટેશન સુધી મુસ્લિમ સમાજના મોટી સંખ્યામાં બિરાદરોએ હાજરી આપી હતી અને આતંકવાદના વિરોધમાં રેલી કાઢવામાં આવી અને પીપલોદના પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાહેબને એકસો પચાસ ટ્રસ્ટીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું અને આતંકવાદી કૃત્ય કરનાર સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે તેવી દેશના વડાપ્રધાન નરેન્દ્ર સાહેબ મોદીને સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા વિનંતી કરવામાં આવી છે. અને જે આતંકવાદીઓએ અમારા હિન્દુસ્તાન ભાઈઓને શહીદ કરવામાં આવ્યા છે તેમને અમારી ઓલ મુસ્લિમ સમાજ તરફથી સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. અને રેલીના અંદર નારા લગાવવામાં આવ્યા હતા, પાકિસ્તાન મુર્દાબાદ મુર્દાબાદ, સમાજની જરૂર પડશે ત્યારે ત્યારે મુસ્લિમ સમાજ હર હંમેશ દેશની સાથે ઊભા રહેશે. જય હિન્દ, જય ભારત. Patvi Gujarati News, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ શાહરુખભાઈ મંસૂરી.
કે આતંકવાદનો ખાત્મો કરી નાખો, તો એમના માટે અમારી બી જરૂર પડે તો અમે બોર્ડર પર આવવા તૈયાર છે. ને આ બહુ શરમજનક ઘટના છે. ને ટોટલ
જે પહેલગામના અંદર જે બનાવ બન્યું છે, જે આપણે મુસ્લિમ સમાજ જુમ્માની નમાજ અદા કર્યા પછી જે આપણે આવેદનપત્ર આપવા જઈએ છે, એ સાહેબ બાબતનું આમંત્રણ આપવા તમે જાઓ છો.
એ બાબતનો અમે મોદી સાહેબ સુધી સંદેશો પહોંચાડવા માંગીએ છીએ કે આતંકવાદનો પૂરો નિસ્ત નાબૂદ કરી નાખો, એના માટે જે બી પગલાં લેવા ભરો જલ્દીથી.
શાંતિ રાખજો, પાંચ મિનિટ, હમણાં હાલતા નહીં. એક પાંચ મિનિટ ઉભા રહેજો. અંદર બીજી નીકળી છે, પેલી બાજુ નીકળી, એમને નહીં હોય તો લઈ લો. એમાં તમે કે આપો એમ.